નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી આપણે એક નવા વિડીયોમાં. તો આજે હું આશા રાખું છું કે તમે બધા આજે ઉત્તરાયણ છે એટલે મતલબ તબિયત પાણી સારું હશે. અને આપણે આજે નોકરી પર હતા એટલે રજા નથી, એટલે એક ભાઈબંધનો ફોન આવ્યો કે ભાઈ આવે ને પપૈયા લેતો જાય એમ. તો મેં કીધું સારું તારે આવું છું એમ, પપૈયા લેવા માટે આવ્યો છું. તો અહીંયા ભાઈબંધ આવે છે પણ થોડી વાર લાગે એવું છે કે આ બધી વાડી દેખાય એ પપૈયા છે અને પેલી બાજુ એરંડા છે અને મસ્ત એકદમ લોકેશન છે આ ખેતીવાડી ગામડાનું. તો આપણે પેલો ભાઈ આવે ભાઈબંધ તે સુધી એક વીડિયો બનાવી લઈએ, મસ્ત એક લોકેશન અને બે કોમ થઈ જાય આપણે, પેલો ભાઈબંધની વાટો જોવાય અને પ્લસ એક વીડિયો સારો બની જાય. તો સરસ મજાનું એકદમ મસ્ત લોકેશન છે અને ઉત્તરાયણ હતી એટલે બધા મોજ મજા કરતા હશે. તો બન્યા રહેજો વિડીયોમાં, આપણે બતાવીએ આ બધી ખેતરની બ્યુટી. તો પપૈયા પાકી ગયા છે પણ અંદરના અંદર જવું પડે કે ખેતરની અંદર. આપણે તો શું કહું, કોઈને પૂછ્યા વગર અને આમ જવાય નહીં, કારણ કે આજુબાજુના લોકો પાછા કહે કે આ ભાઈ આયા ને પપૈયા તોડી લઈ ગયા, એટલે શું કે પોતે માલિક આવીને આપે તો સારામાં સારું એમ. એટલા માટે અંદર આપણે જવું નહીં. આ તો વરિયાળી છે, આ બાજુ ચણા કરેલા છે અને આ બાજુ તમને બતાવવા છે એક પૂરી છેલ્લી દેખાય વરિયાળી છે પૂરેપૂરી. તો બન્યા રહેજો વિડીયોમાં, તમને આ મતલબ ગામડાનું એકદમ લોક સાદું જીવન બતાવું અને શહેર કરતાં એમ મતલબ ગામડામાં સારું હોય એમ, કારણ કે શહેરમાં બધું બધું શાકભાજી છે, આપણે દૂધ ને બધું વેચાતું લાવવું પડે, પ્લસ ક્યારનું હોય, મતલબ અઠવાડિયાનું હોય તો એ તો ભેગું કરીને સ્ટોરેજમાં રાખીને બધું વેચાય. અને અહીંયા ગામડામાં તો તાત્કાલિક વાડીમાં ગયા અને તોડી લાવ્યા શાકભાજી અને બનાવે, એવું સાદું જીવન હોય, સરળ એકદમ, અને દૂધ બી તાજું હોય. સિટીમાં તો કેવું હોય કે મતલબમાં ડેરીમાં જાય, ડેરીમાંથી તો પેકિંગ થઈને પેકિંગ થઈને ફરતું ફરતું બધે ડે મતલબ દુકાનોમાં જાય, પાર્લરમાં જાય, એટલે થોડું ગુણવત્તા ઓછું હોય એમ, મતલબ બને બને ત્યાં સુધી સારું ના હોય એમ. એમ તો બધા ઉપયોગ કરતા હોય એટલે ચાલે. તો આપણે આ મસ્ત એક ભાઈબંધની વાડ જોવાશે અને તમને બતાવું ફર્સ્ટ ક્લાસ આ બાજુ પપૈયા. તો તમારે ખાવા હોય તો કોમેન્ટ કરી દેજો, એટલે આપણે પોકાડી દઈશું, પાર્સલ કરી દઈશું, મતલબ ઓનલાઈન. આ બધી પૂરી વાડી દેખાય, આખી પૂરેપૂરી પપૈયાની વાડી છે આ છેક સુધી, છેક પેલા ઝાડ દેખાય ત્યાં સુધી. અને સાઈડમાં કરેલા છે ઘઉં.
આ ઘઉં આવેલા સીધા. એટલે આ મતલબમાં એકદમ આ ઇલાકો, મતલબ એરિયા ખેતીવાડી સાથે સંકળાયેલો છે ને આજુબાજુ ગામ, મતલબ શહેર થોડુંક, આ ગામડું છે નાનું અને શહેર છે પણ થોડું અંદરથી લગભગ પંદરથી વીસ કિલોમીટર દૂર રહેશે. તો અહીંથી બધું આજુબાજુ સિટીઓમાં બધું આ પપૈયું છે, પછી ચણા છે, બધા મતલબ અહીંથી જે તૈયાર માલ થાય એ માર્કેટમાં વેચી આવે. એટલે મતલબ માર્કેટમાં બેસે એટલે ભાવ બી સારો મળી રહે અને ખેડૂતોને ફાયદો બી થાય અને નજીક છે એટલે એમાં કોઈ અગવડતા જેવું નહીં હોય એમાં. આ બાજુ એરંડા છે, બતાવું, બને રહેજો વિડીયોમાં. ચણા છે, એકદમ એક નંબર ચણા છે. આ લગભગ હવે પાકવા તૈયારી છે, લગભગ મહિનાની અંદર થઈ ગયા એકદમ સારા ખાવા જેવા. અત્યારે છે પણ સારા નહીં. ડોગી તો કૂતરો હુઈ રહ્યો છે આરામમાં. એ કૂતરો દેખાય, આ દેખાય એરંડા. આ આખી વાડી પૂરી છે, પેલા ઝાડ દેખાય ને ત્યાં સુધી એરંડાની છે. તો આપણે ભાઈબંધની વાટ જોઈએ છે અને વીડિયો બનાવીએ છીએ. ક્યાં ક્યાં સુધી આપણો વીડિયો પોકે છે કોમેન્ટ મારજો, એટલે ખબર પડે કે આપણો વીડિયો આ કેટલા સુધી પોકે છે. આ રોડ છે એકદમ પાકો બની ગયો છે, એટલે એટલે હું મતલબ ગામડામાં આવવા જવાનું, શહેરથી એકદમ ગામડાથી શહેર જતો રસ્તો હોય એટલે સડક મતલબમાં એક મેન રસ્તા સાથે મળે એટલે ગામડાના લોકોને ફાયદો થાય કે જલ્દી કોઈ ઉતા ગમે તે કામ હોય કે ગમે તે હોય તો મતલબ મોડું ના થાય અને મતલબ ટાઈમ એકદમ સચવાઈ જાય એમ દેશી ભાષામાં. તો ઉત્તરાયણની બધું જલેબી ફાફડા ખાધા છે, પણ તબિયત સાચવજો, કારણ કે બજારની વસ્તુ છે એ મોસ્ટ ઓફ એમ તો સારી જ બનાવતા હોય બધા વેચવા માટે, ક્વોલિટી સારી જ હોય, પણ બને ત્યાં સુધી તેલ ને બધું બધું મિક્સવાળું હોય એટલે થોડી તબિયતની મતલબ આજે તો કશું નહીં પણ બે ત્રણ દિવસમાં થઈ જાય કે તબિયત બગડી જાય એમ. તો ભાઈબંધ આવે છે ગાડી. આવું છે ગામડાનું એકદમ સાદું ને સરળ જીવન. તો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં. હવે ભાઈબંધની રાહ જોતો તો તો આપણે કલાક થઈ જવાનો, ત્યાં સુધી વીડિયો બનાવવા મતલબ ઓછો થોડો નાનો કરી દેવો પડે. તો મળીએ વિડીયોમાં બીજા. તો આપણી ચેનલ સારી લાગી હોય અને વીડિયો સારો લાગ્યો હોય અને આપણે એરિયા સારો લાગ્યો હોય, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી દેજો. જય માતાજી, જય અંબે.